નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. પાટણ જિલ્લાના સિદ્ધપુર પોલીસ સ્ટેશન તથા પાટણ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલા કુલ 3 ગુનાના કામે નાસ્તા ફરતા આરોપીને મોડાસા ટાઉન પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. આ કામગીરી વિરેન્દ્રસિંહ યાદવ, નાયબ પોલીસ મહાનિરીક્ષક, ગાંધીનગર રેન્જ, મનોહરસિંહ એન જાડેજા, પોલીસ અધિક્ષક, અરવલ્લી તથા જેડી વાઘેલા, નાયબ પોલીસ અધિક્ષક, મોડાસા વિભાગના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી. મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીબી વાળાના નેતૃત્વમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે મુશરફ રાજમહમ્મદ લાલુભાઈ મુલતાની, ઉંમર વર્ષે 25, રહે ચાંદટેકરી, હુસેની ચોક, મોડાસાને તેના રહેણાંક સ્થાનેથી ઝડપી લેવામાં આવ્યો. પકડાયેલ આરોપી સામે પાટણ તાલુકા પોલીસ સ્ટેશન તથા સિદ્ધપુર પોલીસ સ્ટેશનના ગુનાઓમાં આગળની કાયદેસર કાર્યવાહી માટે સંબંધિત પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી છે.